જયદેવસિંહ જાડેજાની આગેવાની હેઠળ Morbi જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કેન્દ્રીય મંત્રી અને ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે કાયદેસરની કાર્યવાહીની માંગણી કરાઈ. આ મામલે કલેક્ટર મારફતે મુખ્યમંત્રી સુધી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજકોટ ખાતે જાહેર સભામાં ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરાતા સમગ્ર ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ, જેના પરિણામે ઠેર ઠેર ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો હતો.
અમે આજે આવેદનપત્રમાં આપવા માટે થઈ અને કલેક્ટર સાહેબ પાસે ગયા હતા કે જે રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે વાત કરવામાં આવી કે બેફામ વાણી વિલાસ કરવામાં આવ્યો, એનાથી ક્ષત્રિય સમાજ ખૂબ આઘાતની લાગણી અનુભવી રહ્યો છે અને એના અનુસંધાને અમે લોકો કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા ગયા હતા કે એમના વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. ભૂતકાળની અંદર પણ ઘણા નેતાઓ વિરુદ્ધ આવી બોલ બોલેલા હતા અને એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી, એવી જ કાર્યવાહી પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ કરવામાં આવે એ અમારી માગણી હતી.
Morbi શહેરમાં ગુનેગારોને જેલ કરવા પોલીસે મમુ